મારી આંખો બંધ હતી ત્યારે મને શ્રી હરિએ દર્શન આપ્યા. ભગવાનનું દિવ્ય રૂપના મેં દર્શન કર્યા. પીળા પીતાંબર ધારણ કરેલા છે, વાંકડિયા વાળ છે, વક્ષ સ્થળ ઉપર ભૃગુના ચિહ્ન દેખાઈ રહ્યા છે, ગદા ચક્ર પદ્મ ધારણ કરેલા છે, શ્યામ વર્ણ છે, ગળાની અંદર વનમાળા ધારણ કરેલી છે અને જે ચરણમાંથી માં ગંગા નીકળી એ ચરણના મેં દર્શન કર્યા. ભગવાનનું આવું દિવ્ય રૂપ જોઈને હું ધન્ય થયો. પણ જ્યારે મેં આંખ ખોલી તો સામે કાંઈ હતું નહીં. મેં ભગવાનને ખૂબ વિનંતી કરી, પણ ભગવાન ફરીવાર મારી સામે ન આવ્યા. નારદજી કહે, અને અંતે સમય થયો, બ્રહ્માજીને એવું લાગ્યું કે હવે આ પૃથ્વીનો પ્રલય કરવો જોઈએ. પૃથ્વીનો પ્રલય થયો અને બીજા અવતારમાં હું શ્રી બ્રહ્માજીના સંતાન રૂપે માનસ પુત્ર તરીકે હું જન્મ્યો. નારદ મારું નામ પડ્યું. ભગવાને મને વીણા આપી, અનેક વરદાન આપ્યા. એક દિવસ મારા મનમાં પણ આવો જ પ્રશ્ન થયો કે હે પિતાશ્રી, તમારી રચના કોને કરી? આ બધું કોણે રચ્યું? આવો પ્રશ્ન લઈ અને હું પણ મારા પિતા બ્રહ્માજી પાસે ગયો. ત્યારે મારા પિતા મને આ ચાર શ્લોક જે આપ્યા હતા, જેમાં મારા મોહ, મારો સંશય જે હતો, મારો મોહ દૂર થાય, મારો સંશય ભાંગે એટલા માટે થઈને મારા પિતા બ્રહ્માજી આ ચાર શ્લોક મને આપ્યા. એ શ્લોક હે વેદ વ્યાસ, હું તમને આપું છું. હે ઋષિવર, તમે તેનો વિસ્તાર કરો. આટલું કહીને નારદજી આશ્રમથી વિદાય થયા. વેદ વ્યાસજી પોતાના આશ્રમમાં સરસ્વતીમાં નદીના કિનારે સુંદર મજાનો આશ્રમ, આશ્રમની આજુબાજુ બોરડીના વન છે અને ઋષિવરે મન એકાગ્ર કરી અને ભાગવતના ચાર જે ચતુર્શ્લોકી ભાગવત છે એનો વિસ્તાર કરવા લાગ્યા.
1, 2, 3 એમ થતા અનેક ભગવાનની કૃપાથી શ્લોકની રચનાઓ કરવા લાગ્યા. 18,000 શ્લોકની રચના કરી. એની અંદર 335 જુદી જુદી કથાઓના અધ્યાય કરવામાં આવ્યા. આ સ્કંદને 12 વિભાગની અંદર, કાલે આપણે વાત કરી તે પ્રમાણે 12 વિભાગની અંદર 12 સ્કંદ કરવામાં આવ્યા. 7500 લાખ અક્ષરથી આ ભાગવતજીની રચના થઈ. એની અંદર જુદી જુદી કથાઓના 43 પ્રકરણો ઉમેરવામાં આવ્યા અને નારદજીની પ્રેરણાથી, ભગવાનની કૃપાથી અને વેદ વ્યાસજીના અથાગ પ્રયત્નને લીધે શ્રી ભાગવતજીની રચના થઈ. અને આખી ભાગવતનું મહત્વ દર્શાવતો માધવદાસજીએ સુંદર મજાનો ભાગ.